એ રામ રામ છે આનંદભાઈ, તમને ને ચોરાનો કાર્યક્રમ સાંભળનાર સૌ ખેડૂત મિત્રો અને શ્રોતા મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.
આનંદભાઈ, આજે તો છે ને પેલું લોકગીત યાદ આવે છે.
હમ કયું?
કાંગ ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો, ઊભા ઊભા કાંગલ્યો, બેઠા બેઠા કાંગલ્યો, ટોપલો ભરી કાંગલ્યો, કાંગ ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો.
આજે શું મૂળ ને શું વિચાર છે?
મૂળ ને વિચારમાં તો એવું છે ને કે બે હજાર ત્રેવીસનું વર્ષ છે, આપણે આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ તરીકે ઉજવીએ છીએ અને હમણાં હમણાં આપણે આપણા આ કાર્યક્રમ ગામનો ચોરોમાં પણ જુદી જુદી મિલેટ્સ વિશેની માહિતી આપતા જ આવ્યા છીએ.
હમ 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 હમ
બાજરી છે, જુવાર છે, રાજગરો છે, આ બધી મિલેટ વિશે આપણે માહિતી આપી.
રાગી છે, હમ હમ
તો આજે યાદ આવી કાંગ.
હમ જો નીલમબેન, મિલેટની વાત કરીએ એટલે આપણા કાર્યક્રમમાં આપણે મુખ્યત્વે બે મહત્વની વાતો કરતા હોઈએ છીએ.
હમ હા. હમ હા.
એક છે ગ્રામ્ય વિસ્તાર અને ખેતીની, અને સાથે સાથે આરોગ્યની.
હમ હા.
ખેતીવાડી અને આરોગ્ય બે એકબીજાના પૂરક કહી શકાય. અને સ્વાસ્થ્યની કે આરોગ્યની વાત કરીએ ને ત્યારે ખેડૂતના આર્થિક આરોગ્યની વાત કરવી ખૂબ જ જરૂરી છે.
હમ સાવ સાચી વાત. અને આ જે મિલેટ્સ છે ને એમાં આ રાગી, કાંગ એ બધી બહુ પ્રાચીન મિલેટ્સ છે, અતિ પ્રાચીન એવી મિલેટ્સ છે.
હમ હમ
અને જે પુરાતન સંસ્કૃતિના અવશેષો મળેલા છે ને એમાં પણ એના અવશેષ મળેલા છે.
હમ
અને પ્રાચીન સમયમાં આ મિલેટ્સને ખોરાક તરીકે લોકોએ સ્થાન આપ્યું હતું, કારણ કે એ એના પોષણ મૂલ્યોને બરાબર રીતે સમજતા હતા.
જો નીલમબેન, તમે પુરાતન કાળની વાત કરી ને, તો પુરાતન કાળથી જ આરોગ્યને બહુ જ મહત્વનું અથવા બહુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
હા. હમ હમ હા.
જે શરીરના પોષણની વાત હોય કે શરીર બીમાર પડે તો એના દવાદારૂની વાત હોય, ઉપચારની વાત હોય, કારણ કે આયુર્વેદના આપણા મહર્ષિઓ આ વિશે બહુ સભાન હતા, માહિતગાર હતા અને જેઓએ પોતા ઉપર પ્રયોગો કરી અને આપણે આ મહામૂલા સંશોધનો આપણને આપ્યા છે.
હમ હમ ઉપચારની વાત હોય, સાચી વાત છે સાવ. હમ હમ હા.
જે ખોરાકથી શરીરનું સ્વાસ્થ્ય સુધરે અને દવાની જરૂર ન પડે, એટલે કે પ્રિવેન્શનની વાત કરી છે.
હમ હમ હા હા હા
ક્યોર કરતા એટલે કે ઈલાજથી વધુ સાવધાનીને વધુ પ્રાધાન્ય આપ્યું છે.
સાવ સાચી વાત. અને એટલે જ ડાયાબિટીસના રોગીઓ હોય ને તો એના માટે આ કાંગ છે, કોદરી છે, જુવાર છે, એ બધા અનાજ ખાવાનું સૂચન કરવામાં આવેલું અને એના ઉપર ભાર મૂકવામાં આવેલો હતો.
હમ હમ હમ
હમ હમ
નીલમબેન, વાત કરીએ ને તો આજથી પચાસ વર્ષ પહેલાંના આપણા વડીલો હશે ને, એમણે કદાચ ડાયાબિટીસ કે આવા રોગોના નામ પણ નહીં સાંભળ્યા હોય, કારણ કે આ બધા પુરાતન કાળથી જે આપણી સંસ્કૃતિમાં ખોરાક કે ધાન્ય વણાયેલું છે ને, એના આરોગ્ય ગુણો જ એવા છે કે જેનાથી તમને ડૉક્ટર પાસે કે દવાની જરૂર ન પડે અને તમારું શરીર પોતાની મેળે સ્વયંભૂ સ્વસ્થ રહે.
હા, સાવ સાચી વાત છે. હમ હમ હા, સાવ સાચી વાત છે. અને હવે જુઓ, પાછા સંજોગો આપણને આ જે પોષક તત્વોની પૂંજી કહી શકાય ને એવા મિલેટ્સ તરફ લઈ જવા લાગ્યા છે.
હમ હમ
આપણે ખોરાકના પોષણ મૂલ્યોનું મહત્ત્વ સમજવા લાગ્યા છીએ અને મિલેટ્સને પાછા ખોરાકમાં અપનાવવા લાગ્યા છીએ.
હમ
એટલે સમય સંજોગ બદલાયા છે તો ખેડૂતે પણ બદલવું પડશે અને એ રીતે ખેત આયોજન કરી અને આર્થિક ઉપાર્જન કરવું પડશે.
હમ
તો જે પરંપરાગત ખેતી હતી એને પણ આપણે અપનાવી, જેને નામ આપ્યું સજીવ ખેતી અને નેચરલ ફાર્મિંગ.
હમ હમ સાચી વાત છે.
એ જ રીતે હવે જે પરંપરાગત ધાન્યો છે એને પણ પાછા વ્યવહારમાં લાવવા માટે ખેતી તો કરવી જ પડશે. તો આનંદભાઈ, આપણે વાત કરીશું હમ કાંગની.
મિલેટની અને કયા? હમ
તો ચાલો જઈએ કાંગ ખેતરે કાંગ લેવા.
ચાલો.
તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે કાંગની. કાંગ અનાજ જેને હિન્દીમાં કાંગણી કહે છે અને અંગ્રેજીમાં ફોક્સટેલ મિલેટ કહેવામાં આવે છે.
અને મિલેટ એટલે તો આપણે સૌ જાણીએ જ છીએ, ગોળ નાના અમથા દાણા પણ પોષક તત્વોની બહુ મોટી પૂંજી ધરાવતા આ શ્રી અન્ન. એની શ્રેણીમાં આપણે વાત કરીએ છીએ આજે કાંગની. તો કાંગ સૂકી જમીન પર ઉગતું અનાજ છે અને આમ જુઓ ને તો એને આખા વર્ષ દરમિયાન ગમે ત્યારે વાવી શકાય છે. કહેવાય છે કે ઘણા પ્રાચીન સમયથી કાંગને ધાન્ય પાક તરીકે વવાય છે અને પૂર્વ એશિયા અને સંભવતઃ ચીનમાં પથ્થર યુગમાં એનો ઉદ્ભવ થયો હતો એવું માનવામાં આવે છે. અને પછી ત્યાંથી યુરોપમાં તેનો પ્રવેશ થયો અને પછી એનું વિતરણ ભારત, ચીન, જાપાન, દક્ષિણ આફ્રિકા, દક્ષિણ અને પૂર્વ યુરોપ તેમજ ઉત્તર અમેરિકામાં થયું. ચીનમાં કાંગનું વાવેતર ઈસવીસન પૂર્વે સત્યાવીસો વર્ષ પહેલાં થયું હતું એવું કહેવાય છે. પથ્થર યુગમાં સ્વિટ્ઝરલેન્ડના સરોવર પાસેના રહેઠાણના કચરામાંથી પણ કાંગના દાણા મળી આવ્યા છે. એટલે આમ કહીએ તો અતિ પ્રાચીન એવું આ તૃણધાન્ય છે અને સૌપ્રથમ એનો વપરાશ ચીનમાં ચાલુ થયો હતો એમ ગણાય છે. કાંગની ધોળી, કાળી, લાલ અને પીળી એમ ચાર જાત હોય છે. લીસું અને ચળકતું ધાન્ય છે, પરંતુ ધોળી કાંગને આયુર્વેદ વધુ સારી કહે છે. આમ તો એકદળી વનસ્પતિ છે અને એકદળી વર્ગમાં આવેલા પોએસી કુળની આ વનસ્પતિ છે. આમ તો કાંગને એક સમયે આપણે ત્યાં ભારતમાં આંધ્રપ્રદેશ, ગુજરાત, તામિલનાડુ અને મહારાષ્ટ્ર તેમજ મૈસૂરમાં મોટા પ્રમાણમાં વાવવામાં આવતી હતી અને એની વ્યવસ્થિત ખેતી પણ થતી હતી. પરંતુ આજકાલ ગુજરાતમાં એનું વાવેતર ખૂબ જ ઓછું થઈ ગયું છે. કાંગ સૂકી જમીન પર ઉગતું અનાજ છે. વર્ષ દરમિયાન ગમે ત્યારે વાવી શકાય છે. પોષક તત્વોનો ખજાનો છે. આમ છતાં પણ ધીમે ધીમે એની પ્રચલિતતા ઓછી થઈ છે, પરિણામે વાવેતર ઓછું થઈ ગયું છે. હવે બે હજાર ત્રેવીસના વર્ષને જ્યારે આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ તરીકે ઉજવવામાં આવે છે ત્યારે ખેડૂત મિત્રો, આ કાંગની ખેતી તરફ ફરી પાછું આપણે ધ્યાન આપીએ તો એ આર્થિક રીતે ફાયદો અપાવનારું બની રહે તેમ છે. કેમ કે કાંગ એ બધી મિલેટ્સમાં સૌથી વધારે પૌષ્ટિક છે અને ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે તો આ અનાજ ખૂબ ફાયદાકારક ગણાય છે. કેમ કે કાંગમાં પ્રોટીન, વિટામિન અને ખનિજના સ્ત્રોત હોય છે.
અને ડાયાબિટીસના દર્દીઓ ચોખાની જગ્યાએ કાંગ કે કોદરી વધારે વાપરતા હોય છે, કેમ કે આયુર્વેદ અનુસાર કાંગ શીતળ, વાતકારક, વૃક્ષ, વૃષ્ય, તુરી, ધાતુવર્ધક, ભાંગેલા હાડકાને સાંધનાર ગણાય છે અને કાંગ કફ અને પિત્તનો પણ નાશ કરે છે. વળી પાછું આજકાલ તો પર્યાવરણ પ્રેમીઓ પણ કાંગને પસંદ કરવા લાગ્યા છે, કેમ કે પર્યાવરણ પ્રેમીઓને કાંગ એટલા માટે પસંદ છે કે પક્ષીઓ તેને ચણ તરીકે વધુ પસંદ કરે છે અને ખાસ કરીને તો ચકલીને તો ખૂબ જ પ્રિય એવું આ અનાજ છે. કાંગ પ્રમાણમાં થોડું પોચું અનાજ છે અને એટલે જ જે લોકો ઘરમાં ચકલી ઘર રાખે છે ને એ લોકો ચકલીઓને ચણ તરીકે પણ કાંગ આપતા હોય છે. અને પહેલાં તો ઘણા ખેડૂતો ખેતરના શેઢાની નજીકની બે લાઇનમાં કાંગ જ વાવતા, કેમ કે ખેતરમાં આવતા પક્ષીઓને એમને ભાવતું ચણ મળી રહે એટલે અન્ય પાકનું રક્ષણ આપોઆપ થઈ જાય. જોકે આજે તો કાંગનું બિયારણ મેળવવું પણ મુશ્કેલ થઈ ગયું છે. જોકે જે ખેડૂતો પાસે હોય તે અન્ય ખેડૂતોને આપે અને એ રીતે કાંગના વાવેતરનો પ્રસાર કરી શકે છે. હવે આપણે કાંગની ખેતી વિશેની વિગતવાર વાત કરીએ ને તો કાંગની વાવણી શુદ્ધ, ગૌણ કે મિશ્ર પાક તરીકે કરી શકાય છે. આંધ્રપ્રદેશમાં તો કપાસની સાથે મિશ્ર પાક તરીકે જુવારના વાવેતર બાદ એકાંતરે વર્ષે કાંગની વાવણી કરવામાં આવે જ છે. મૈસૂરમાં તો તેને શુદ્ધ પાક તરીકે જુલાઈ માસમાં વાવવામાં આવે છે, એટલે આપણે પણ ગુજરાતમાં જુલાઈ માસમાં કાંગને વાવવું હોય ખેતી તરીકે તો વાવી શકીએ. અને તેને રાગી કે કપાસની સાથે ગૌણ પાક તરીકે પણ લઈ શકાય છે. કાંગ આમ તો એક ટટાર, મજબૂત, ગુચ્છિત, લગભગ પોણો મીટરથી કરી અને દોઢ મીટર સુધી ઊંચું થાય એવું એક વર્ષાયુ તૃણ છે અને સાંઠાવાળું પ્રકાંડ ધરાવે છે. કેટલીક વાર એ એની નીચેની ગાંઠો પરથી અસ્થાનિક મૂળ પણ ઉત્પન્ન કરે છે. એના પાંદડા ચપટા અને ભાલાકાર હોય છે અને લાંબા સમયથી આમ તો એનું વાવેતર કોઈને કોઈ રીતે થતું આવ્યું છે અથવા તો એ આપમેળે ઉગી નીકળ્યું છે. એના પરિણામે તે પુષ્કળ પ્રમાણમાં વેરિયેબલ એટલે કે પરિવર્તિત છે. એના દાણાના કદ પરથી એને અલગ અલગ રીતે ઓળખી શકાય છે. કાંગના પુષ્પગુચ્છ છે એ ખૂબ મોટા હોય છે અને એમાંથી લીસા અને ચળકતા બીજ ઉત્પન્ન થાય છે, જે કાંગ છે.
આપણે ત્યાં ગુજરાતમાં ખેડા, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ વગેરે જિલ્લામાં કાંગ ઉગાડવામાં આવે છે. ભારતમાં વિવિધ પ્રદેશોમાં કાંગની વિવિધ જાતો ઉગાડવામાં આવે છે અને વિશ્વમાં ચારા માટે પણ કાંગને ઉગાડવામાં આવે છે, જેમાં ઉત્તર અમેરિકા અને મધ્ય પૂર્વ યુરોપમાં ચારા તરીકે કાંગનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થાય છે. હવે વાત કરીએ કાંગની જાતોની, તો ભારતના વિવિધ પ્રદેશોમાં વિવિધ પ્રકારની કાંગની જાતો ઉગાડવામાં આવે છે, જેમાં આંધ્રપ્રદેશમાં જી વન, એન વન અને એચ વન મુખ્ય છે અને એનું વાવેતર જૂનથી ઓક્ટોબર સુધી કરી શકાય છે. તામિલનાડુમાં C O one, C O two અને સી ઓ થ્રી નામની જાતો વવાતી હોય છે. મહારાષ્ટ્ર અને ગુજરાતમાં મહારાષ્ટ્ર અને ગુજરાતમાં કોઈ ચોક્કસ જાતનું વાવેતર થતું નથી, પણ પરંપરાગત રીતે ખેડૂતોએ પોતાની પાસે સાચવી રાખેલા બીજમાંથી તેનું વાવેતર કરવામાં આવે છે. જ્યારે ઉત્તર પ્રદેશમાં ટી ફોર નામની જાત પ્રચલિત છે. પણ આમ જોવા જઈએ ને તો કાંગની કુલ એક હજાર ત્રણસો ને અઠ્યાવીસ જાત નોંધવામાં આવી છે અને સુધારેલી જાત તરીકે એ ઝેડ જે છ્યાસી, એ ઝેડ જે અગિયાર અને સી એસ આઈ બત્રીસ એ જાતો જાણીતી છે. આમ તો સમગ્ર વર્ષ દરમિયાન કાંગનું વાવેતર થઈ શકે છે એ વાત તો આપણે પહેલાં જ કરી. સૂકી ભૂમિમાં પણ તેનું વાવેતર થાય છે અને પચાસ સેન્ટીમીટરથી પંચોતેર સેન્ટીમીટર જેટલો ઓછો વાર્ષિક વરસાદ થતો હોય તેવા સ્થાનોએ પણ કાંગ વાવી શકાય છે. તો હિમાલયમાં અઢારસો મીટરની ઊંચાઈ સુધી અને પંજાબમાં એકસો પચીસ સેન્ટીમીટર વાર્ષિક વરસાદ અને તેત્રીસો મીટરની ઊંચાઈ સુધી પણ તેને વાવવામાં આવે છે. પરંતુ ભેજવાળી ભૂમિમાં કાંગનો પાક ટકી શકતો નથી. કાંગનો પાક વિવિધ પ્રકારની જમીનમાં થઈ શકે છે. વરસાદ આધારિત વિસ્તારમાં લાલ અને કાળી એમ બંને પ્રકારની જમીનમાં કાંગ ઉગાડી શકાય છે. લાલ માટી હોય તો દક્ષિણ પશ્ચિમ ચોમાસાના પ્રારંભ સાથે જૂન જુલાઈમાં અને ઉત્તર પૂર્વીય ચોમાસાના પ્રારંભ સાથે કાળી જમીનમાં પણ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં કાંગ વાવી શકાય છે. સામાન્ય વરસાદવાળા વિસ્તારમાં લાલ અને ગોરાડુ જમીનમાં પણ કાંગ સારી રીતે ઉગે છે. વાવેતર માટે ખૂબ હલકી અને ભૂખરી જમીનમાં પણ કાંગ ઉગાડી શકાય છે. જુવાર પછી કાળી જમીનમાં કપાસ સાથે ઉગાડાતો આ મહત્ત્વનો ધાન્ય પાક છે. મૈસૂરમાં એને શુદ્ધ પાક તરીકે જુલાઈ માસમાં વાવવામાં આવે છે અને રાગી કે કપાસની સાથે જ્યારે ગૌણ પાક તરીકે લેવો હોય ત્યારે એમાં પુષ્પ નિર્માણ શરૂ થાય ત્યારે કાંગની વાવણી કરી શકાય છે. તામિલનાડુમાં મગફળીની વચ્ચે નીંદણ સમયે કાંગનું વાવેતર થાય છે અને લાલ જમીન હોય ત્યાં વાલ જેવા કઠોળ વાવ્યા હોય તો એની સાથે મિશ્ર પાક તરીકે પણ ઉગાડી શકાય છે. આમ કાંગનો પાક જુદા જુદા પ્રદેશોમાં એકવીસ અન્ય પાકો સાથે મિશ્ર પાક તરીકે ખેડૂતો ઉગાડે છે. કાંગની વાવણી કરતા પહેલાં ખેતર સારી રીતે તૈયાર કરવું જરૂરી છે. કાળી માટીને ભાગે જ ખાતર આપવાની જરૂર હોય છે અને ત્યાં આ પાકને સિંચાઈ દ્વારા લેવાય છે. કાળી જમીન સિવાય અન્ય પ્રકારની માટી હોય ત્યારે ખેતરને ઢોરોનું ખાતર અથવા તો ઘેટાની લીંડીનું ખાતર એમ બંને આપવામાં આવે છે અને સૂકી જમીન હોય તો એમોનિયમ સલ્ફેટનું પ્રતિ હેક્ટરે એકસો ત્રેવીસ કિલોગ્રામ જેટલું ખાતર આપવામાં આવે છે. કાંગના પાકને ઢોરોનું ખાતર આપવામાં આવે તો વધારે સારું પરિણામ આપે છે અને ઉત્પાદન સારું મળે છે. કાંગની વાવણી એના દાણા છૂટે હાથે વેરીને અથવા તો ઓરીને કરવામાં આવે છે. વહેલી ઉગાડાતી જાતનું વાવેતર મે માસમાં તો વરસાદી જાતનું વાવેતર જૂન જુલાઈમાં અને મોડી ઉગાડાતી જાતનું વાવેતર ઓગસ્ટ સપ્ટેમ્બરમાં કરવામાં આવે છે. અને સિંચાઈવાળા વિસ્તારમાં વાવ્યું હોય અને ગરમ આબોહવાના પાક તરીકે વાવણી કરી હોય તો જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કાંગને વાવી શકાય છે. શુદ્ધ પાક તરીકે કાંગના લગભગ અઠ્ઠાવન કિલોગ્રામ દાણા પ્રતિ હેક્ટરે જરૂર પડે છે. તો મિશ્ર પાક તરીકે જો કાંગને વાવવી હોય તો છત્રીસ કિલોગ્રામ કાંગના દાણાની પ્રતિ હેક્ટર જરૂર પડે છે. બે છોડ વચ્ચે લગભગ વીસથી ત્રીસ સેન્ટીમીટર જેટલું અંતર રાખવામાં આવે છે. જો કાંગની વાવણી સિંચાઈના પાક તરીકે કરવામાં આવી હોય તો છોડ પરિપક્વ બને ત્યાં સુધી સાતથી દસ દિવસે એક વખત પિયત આપવામાં આવે છે. પાકની પ્રારંભિક અવસ્થા હોય ત્યારે બે વાર નીંદણ કરવું જરૂરી છે અને શરૂઆતના તબક્કામાં જો હિમ પડે તો કાંગના છોડનો વિકાસ થઈ શકતો નથી. આ ઉપરાંત કાંગમાં આંઘારિયાનો રોગ થાય છે, જે પાકને ભારે નુકસાન પહોંચાડે છે. એટલે એ માટે વાવણી કરતા પહેલાં જો કાંગના બીજને ફૂગનાશક દવાનો પટ આપ્યો હોય તો આ રોગથી બચી શકાય છે. આ ઉપરાંત પાંદડામાં તળછારો અને લીલા કણસલાનો રોગ થાય છે, એટલે ત્યારે જો ચેપગ્રસ્ત છોડ દેખાય તો એ છોડને દૂર કરી દેવાની ભલામણ કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત ઘેરુનો રોગ, પાનના ટપકાનો રોગ વગેરે જેવા રોગોનો ઉપદ્રવ કાંગના પાકમાં થઈ શકે છે. જુવાર, બાજરી અને રાગીને ચેપ લગાડતા કીટકો પણ કાંગને નુકસાન પહોંચાડી શકે છે. એટલે એ રોગના આધારે જરૂરી માહિતી મેળવી અને પાક સંરક્ષણના પગલાં લેવા જરૂરી બને છે. કાંગને એની જાતના આધારે લગભગ નેવુંથી એકસો ને વીસ દિવસમાં લણણી કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ લણણી કર્યા બાદ ઢોરોના પગ નીચે કે પથ્થરનું રોલર ફેરવી અને કણસલામાંથી દાણા કાઢવામાં આવે છે. ઉત્પાદન અંગેની વાત કરીએ ને તો કાંગનું સામાન્ય ઉત્પાદન લગભગ ચારસો કિલોગ્રામ પ્રતિ હેક્ટર જેટલું થાય છે, પરંતુ જો અનુકૂળ સ્થિતિ હોય તો અગિયારસો કિલોગ્રામથી તેરસો કિલોગ્રામ જેટલું પ્રતિ હેક્ટર ઉત્પાદન પણ મેળવી શકાય છે અને સિંચાઈ હેઠળ અઢારસો કિલોગ્રામથી બે હજાર કિલોગ્રામ જેટલું ઉત્પાદન અને જે સી ઓ ટુ જાતની આપણે વાત કરી હતી ને એમાં તો બાવીસો કિલોગ્રામ પ્રતિ હેક્ટર જેટલું ઉત્પાદન કાંગમાં મળી શકે છે. અને આજકાલ તો આ કાંગનું મહત્ત્વ વધી રહ્યું છે, લોકો તેને ફરીથી પોતાના ખોરાકમાં અપનાવતા થયા છે, એટલે ભાવ પણ પ્રમાણમાં સારા એવા મળી રહે એવા સંજોગો છે. તો કાંગની ખેતી અને એના સાથે કાંગની મૂલ્યવર્ધિત બનાવટોને તૈયાર કરવામાં આવે તો ખેડૂતોને સારું આર્થિક વળતર કાંગની ખેતીમાંથી મળી શકે એમ છે. કાંગ, કાંગણી કે ફોક્સટેલ મિલેટ જે કહો તે.
હમ
આનંદભાઈ, આજે આપણે કાંગની ખેતી વિશેની માહિતી ચોરામાં રજૂ કરી.
હમ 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 જો નીલમબેન, આ માહિતી તો આપણા ખેડૂત મિત્રોને જરૂરથી ઉપયોગી થશે અને એના ઉપરથી એક સંદેશ કે સમજણ આપણે મેળવી શકીએ કે આપણા જે પરંપરાગત મૂલ્યો છે, આપણા પરંપરાગત ખાદ્યાન્નો છે અને આપણું આયુર્વેદ છે કે જે પરંપરાગત સંસ્કૃતિમાંથી આપણે વારસામાં મળ્યું છે, એનું મૂલ્ય જાણીએ, સમજીએ અને ઉપયોગમાં લઈએ, જેથી આરોગ્ય જાળવી શકાય અને ખેડૂતો માટે આરોગ્ય વૃદ્ધિ પણ થઈ શકે.
હમ હમ હા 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 હા, અને આરોગ્ય વૃદ્ધિની સાથે આર્થિક આરોગ્યની વૃદ્ધિ પણ થઈ શકે, ખેડૂતો વધારે બે પૈસા કમાઈ શકે અને છેવ હા, અને છેવટે તો એ સુખાકારી અને સમૃદ્ધિ તરફ જવાનો રસ્તો જ છે ને.
હમ હા, વધુ સદ્ધર પણ થઈ શકે. હમ હમ
તો આનંદભાઈ, વાતો તો બહુ બધી થઈ ગઈ.
હમ હમ
તો આનંદભાઈ, જુઓ ને, આજે તો વાતોમાં કેમ સમય પસાર થઈ ગયો ખબર જ ન પડી અને હવે કાર્યક્રમ પૂરો કરવાનો સમય પણ થઈ ગયો, તો લઈશું શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોની રજા.
હમ હમ
તો આનંદભાઈ, તમને, શ્રોતા મિત્રોને અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.